લે ખેમાજી, એ ખેમાજી, લે તૈયાર થઈને બેઠા અંદર તમે.
તારી
તાણ.
આવો.
તાણી
આવો.
આ જ્યાં કાકા બેહો.
બે બે આવા ચમ ચમ આલો લા ચમ ખાવા
લેડો માં ઘેર ખાવા.
ખાવા.
તાણી જમવાડો.
ખાવા ના કહેવાય, જમવા.
હાલ.
તાણી
તાણી પે વરગો પૈસા
હજી વરઘોડું કાઢવાનું હે.
હા છોકરા.
પેલા જમતા હોય હોય કીધેલું હતું કાલનું.
તાણી.
ઓ ઓ ખબર હે, ખબર હે.
જો,
હડે હે હે છોકરા મંગાવ.
આ તલવાર તો લઈ જો પણ
એ ઉભા રહો, અમારે આબુ પડશે પેલું ગાઢો સતરસો.
હા,
એ છોકરા જેવું પેલું તો રાતે તમ કઈ તો જે ઠેકોણે મિલજે.
પેલા પેલા પડે એ ઠેકોણ જ પડે એક જ જગ્યાએ એમાં જશે જોઈ લે.
તાણી
બાર નથી.
લાઈટો બાઈટો ચાલુ કરો ને વરગો હેડે એટલે હાલ નહીં.
પછી કરશે લાઈટ ચાલુ છે.
તો વળગવાની બધી તૈયારી જ થઈ જઈએ ને?
હા
બધી બધી કમ્પ્લીટ.
હા, વળગો કાલ જોન લઈને જવાનું પાવ.
હા હા.
કાલ જ કે
ઓ ભૂલે ભૂલી જઉં તારી.
યા ભણવા હેડા હેડો, તને ખબર નહીં, ભૂલી જો માટે શું ચાલે.
તાન
લેડો.
આ તો પેલા નહીં નહીં
હેડો કાકા બધા
લડો હસતો હસતો ખેમાજી.
એટલે ખેમાજી, તમે જતા આવ્યો તો તાન
હા, તો તો તમને આવું.
અમે હવે બીજી તૈયારી કરીએ તાન.
હા, અરે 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 ખાવા ખાવા નંબર આવશે.
હા, તૈયારી કરી દો એટલી કરા વરઘોડાની તૈયારી કરી દો.
પછી તો આ ત્યાંનો છે તમારા માટે રોધ્યું છે.
તે ઈવોને જ ખાવાનું, આપણે થોડું ખાવાનું હોય.
ત્યાં અમોન કા ખવડાય? લાડાને ખવડાવશે.
અરે તો હાલશે ને ખાવા હાલશે તો.
અમે નહીં ખાવું, હેડો ને
ના,
લડો ખવડાવે વળી
ચાલશે.
વધુ એટલું બધું.
આબુ હતું.
હેડો અંગાર તો જઈએ.
હા
લેડો.
લડો
ઈચો હેડો. ઓ આસ્તા આસ્તા.
ખેમાજી હસતો.
કાકા, તમે કેટલું ઉતાવળ હે અત્યારે?
તાણી
બહુ ત્રાસ નહીં પાતો.
પૂછ્યા થયા છો?
ઓવો.
હા, આપણે તો બેહીએ, તમે અંદર જમતા હો.
હા, લઈ લો. લડો તમે તમે
ના જમતા હો.
ના ના, તમે
જો જમાડજો ફટાફટ હેડો.
હા, લેજો હેડો.
જો, તમે અખાયો તમારે જવું પડે.
હા
અમે હવે બેઠા.
અમારે તો ઉપર ચાલે.
એટલે છોકરા, તાર કાકો પૈણી, તું આમ રાજી તો હી ને?
હા હા, કશું રાજી નહીં. આ તો તમે બધા પાતર રહેવું પણ મને તો કંટાળો આવું બધું.
અમોહનો કંટાળો આવે તું શીશ કે મારા આવા તો બે વર્ષ પછી આવું થા તારે.
પણ મારે તો ચાલે, મારા કાકો તો ગયડા થયા છે એટલે પંચ્યાસી વાળી પહેણવા તો હારા લાગે.
એ તો તાર આપણે શું કરીએ કે મોનતા નતા, આપણે ચે નતા સમજાય.
તાણ એક તો એ મોનતા નહીં ભાઈ, મને કંટાળો આવે.
એ તાર કાકાને કહેજે, તાર હગું હોય તો કરાવી
મારા કાકા તો કશું નહીં કરાવી, મને ખબર નહીં.
કરાવશી.
મારા કાકો હટો જ નહીં નાખવાના.
કોઈ ના માડી એ એ રે પંચ્યાસી વર્ષે પૈણી પૈણી, તાર તો હજી વીસ વર્ષ થઈ.
એ તો બે દમ પૈણી, એમાં તો એક જ દમ પહેણાવી લાગતા નહીં.
એ તો વારો આવશે, બધો નહીં, સમય આવશે, શાંતિ રાખ તું ખાલી.
એ તો વાત તાણ પછી. હા
એ બટુકજી, એ બટુકજી, ઓય આવો હેડો જલ્દી, મારા ભાઈબંધના લગનમાં.
હા,
એ અમે કેમુજી બોલશી તો
હું તો હેડો જ તો હવે.
આ જો યા, મારા ભાઈબંધના લગનમાં વટ પાડવા લઈને આવ્યો છો બંડલ.
એ લીલા ચોથી લાયા આટલા બધા પૈસા?
એ તો હું ગમે તેથી લાવે, તમારું જોવાનું. આ મારા ભાઈબંધના લગનમાં ઉલાળવાના આવી, જલ્દી હેડો.
જય ફટાફટ બહુ થાય આપડો વગર પટી જાય હડો.
લા ચેનાજી, કેટલા ખાવા જ્યાં શીખર?
ઈ ખબર કેટલા
આયા
આયા આયા.
ભૂસ્યા છે કાકા, હેડો, કેટલા ભૂસ્યા હતા.
હેડો ખાઈ ગયા કે નહીં?
ભૂખ તો તને લાગે, તને લાગે લે.
ખાવું તો પડે જ લે.
હેડો મોડ થાય.
ભાઈ મોડ થા, હા જલ્દી જજો, પકડજો.
બાકી ખાધું કે નહીં ભાઈ? ઘણો ભૂખ લાગશે.
ખાધું ખાધું ખાધું.
ખવડાવ્યું તો જબર.
લેડો તાન,
એટલે આ તારે વાત ખેમાજી ના આવ્યા બધા. ખેમાજી, હું તમારા વિવાહ આ વરઘોન દાડા હું આ ઉલાવા પૈસા લઈને આવ્યો.
હેડો હેડો. કેટલું
અરે તો હું તો તમારો પૈસા ઉલાડ્યો.
તો મારા વિવાહ કરવાના જ નહીં.
લે હજુ મોડું થાય.
એ તો પૈણી ગયા.
પીતો લે.
નાઈ પીધો આવો વિશ્વાસ કરો જો કે ખોટો.
નહીં.
તાણી ખેમા જેવું ના કરાય.
હા ના કા તો વરઘોડા મળી પી ગયા હોય શું નક્કી.
આ લેલા તો નહીં પીરાયા.
દાણી
બટુકજી, તારે ઉલાવા લાયા કે નહીં લાયા પૈસા?
લાયા.
લાયા?
હા.
લેડો તાન, લેડો ફટાફટ અંતર બંતર નાખીને આવતા રહો. ફટફટ વરઘોડું ચાલુ કરી દઈએ.
હેડો હેડો કાકા, ફટાફટ.
આપણો હવે બહાર ઉભા રહો તાન.
એ દસાજી, વગર તૈયાર તો કરી દે.
હા, બધી તૈયારી તો છે, બીજું શું જો?
હવે ગોળી તો લાયા નહીં, ગોળી ડીજે.
ગોળી જોવો, ગોળી શું કરવી હ?
તારે ગોળી તો તો ડીજે તો લાવું તું કર.
નથી
હા, ડીજે તો આપણા ગામમાં બંધ હ. અને ઘોડીની જગ્યાએ આપણે તો વસ્તુ લાવીએ, તમે જોઈ લેજો.
સાચી વાત. લાયો ગાટક તાણી.
ઓવ પેલા આપવા દો.
હા
લેડો હાલ અંદર હેડો.
પેલા મુરત
હા હેડો.
આયા લેજે બી પેટી જજો મોટું
લેડો.
એ લ્યો દસા કાકા આલ્યો.
એ બૂટ નહીં પહેરવાના,
પહેરવા પડી.
અલે હું હાય
આ મા કાકા આલ્યું પૂછો.
મને પહેરવાના છે.
એ ના પહેરાય.
એ ના પહેરાય.
હું ઠકવાના હતા.
એ કાકા, એ ના પે મારા કી
તાણી મેલો એ.
એ તો તમારા છોકરાને અરે.
તારે પહેરો ને
તમારે લાયા નહીં તો બીજા બીજા પહેરો છો.
આ મોજા તો પહેરાય એને પહેરજો.
ચાલશે મોજા મોજા, બીજી તો બધું એ ચાલે.
તો જ્યાં લાલાજી ઘોડી લેતા હેડો આપણે.
ત્યાં તો કઈ બૂટ.
એ ત્યાંનાજી પહેરો.
આ દોઢ કલાક કરો ડાયરેક્ટ.
હા કાકો, શીખે બે જણ બે.
તાણી આહા
બોલ ગોળી.
જોઈ લીધી?
આવો
અરે આ તો ગોળી નહીં, સાયકલ હે.
ગોળીઓ કોઈ આટલી ઉંમરે ના હારી લાગે.
હવે તમે બીજું ચાલે.
ખેવાજી તો વટ પડી ના વટ.
ઓય સીટ ઉપર બેઠા હોત તો
સીધું કર.
ના કાકા, હું ચાલે લો
ચાલે.
ચલા નહીં.
તાણ
તાણી
બેજો ઉપર
દોડવાનું.
જઈ જા.
બધું દુઃખ કરી.
અલે આ તારી
બરાબર બરાબર.
ઈ બેરો તો એવું હતો.
સીટ પર બેસી હા, ઊંચા લાગશે.
ચાલશે.
પગે લાગે.
સીધું કર, સીધું
ના સીધું પણ મોટા લાગશે ઊંચા.
સીટ પર બેહો ખેવાજી તું
ચાલ જા.
સીટ પર બેસી જો.
નહીં આવું.
આડી નહીં નાખવું પડે.
એ ગીત ગો.
હેડો. એ લસણ આઈ તો નાખો.
એવું તો મારા આવે છે
હા,
ઓ
લાલાજી.
આઈ તો નાખો.
અલે એરું વરઘોડા ના હોય
હા હા ના હોય યાર
ના હોય.
તાણ.
તમે.
જા દો.
એ વાગે સરનાયું ઢોલ વાગે બેન્ડ વાજા, ભાઈ મારો ભાઈ
ઢોલો વાગે બેન્ડ વાજા. ભાઈ
ભાઈ બન્યો
બન્યો
બન્યો વરરાજા.
વરરાજા.
વરરાજા. મસ્ત લાગો કે માજી,
હા,
હા
મસ્ત લાગો.
એ લા એ લીલાજી લાલાજી બેન કે મારો
મજા આવે કાકા? એ કાકા, મજા આવે?
બ્રેક મારી પડે
મજા આવે તાણી.
ગોળી કરતા મજા આવે ને?
જાય લે.
ઓય
આ પર તુજે આવી મફતમાં પતી ગયું, પેલા તો પૈસા તો
હા.
પણ ભોય પણ આવા હાથ બે
અરે
પડો ઉભો કરે.
અરે વગી કરો ને.
અરે પડશે હવે હેઠા.
હા, હેડો હવે.
રાગી રાગી જાજે, મારા કાકા જયા રાખો.
એ હલાવા નહીં કે લાલાજી.
રાજો
એ બંદૂકો ના મળવા રોકો, તલવારો ના તોરણ બોધો, ખેમોજી મારા અડધા ઘંટા ખેમાજીને પૈણાવો.
ના તો રણ બોધો. પહેલા
મસ્ત
ખેમોજી અડધા ઘંટા થઈ તો પૈણા,
પચાસ ખા.
પંચ્યાસી વરના
અડધા નહીં પૂરેપૂરા ઘંટા થઈ ગયા.
પંચા.
અરે બટુકજી,
લે
હા
અરે ડાન્સ કરો કોઈ.
ખેમાજી, એ ખેમાજી, પેલા પચાસ હજાર રૂપિયાનું કર્યું.
હા, પચાસ હજાર.
હા,
એટલે લાલાજી પચાસ નું સેટિંગ નહીં થયું તો પછી લગન પૈસા મને આપી દીધો.
કરો તમે વિવાહ.
હું છું લે.
અ ભાઈ કોઈ નહીં, લાલાજી વાત કરો.
ઉવ્વ.
ઉભો મો પૂકુ
અરે બટુકજી ડાન્સ.
લેડો.
અરે લીલાજી, તો જાઓ આગળ આવો કે કોઈ ડાન્સ કરો થોડો તમારા ભાઈબંધના વિવાહી.
હા આયા. ઓલા ભાઈ બનાવી આય.
તમારી ઉંમર સારા. નાચો નાચો. બસ બસ ચડાવવા આગળ. એ પેપલડી નોની હતી ને મોટી કરી રે, પેપલડી નો નેરુબાર છે. એ ખેમાજી મોટા હતા ને ગયરા થયા રે, પેપલડી નો નેરુબાર છે. અરે ભાઈ આ ધોતી ભરવાનું.
પણ ભોય
જાઓ તો.
જાદે જાદે હવે જાદે.
જાડે જાડે.
ઊંચી કરો ખરા.
ઊંચી કામ ભર પડશે કેસો ના પઈ હું જલ્દી નહીં.
ઊંચી કરવી ને તો ગોરી લાંબી પર તાણ.
સાયકલ ઊંચી ના થાય.
અરે
લે એ
કોણ તો નહીં આવે.
બે હતા ને તું તમાર.
તાણી.
ધોતી ભરા તો.
એ ફોનડી વનમો વસેલી ગુલાબ લાલ ફોનડી, એ ખેમોજી વનમો વસેલા ગુલાબ લાલ ફોનડી.
જો લો લો
એટલે આ ખેતર ચલાવો તો પૈસા લઈને આયા હો લે.
ના ના તો મારા ભાઈબંધ ના વિવાહ એટલે.
અરે લે
ઉલારો ઉલારો આગળ જો દેખો.
લડો હેડો લે આપણો.
એ પણ ભોય.
ઉલારો ઉલારો ઉલારો
અલા અલા અલા, ગુદામ ખાલી પૈસા.
લે લાલાજી
લા લાલાજી તો પેલા ઈ
આ ગુદામ ખાલી, ગુદામ પૈસા ખાલી.
કાઢો.
જો
ગેડો.
એક મારા કાકા નાખો હેઠા, હેઠા ઉતરો.
એ વાયકણ હેઠા ઉતારો.
થોડી ભમાવો ભમાવો.
હેઠા ઉતારો.
પણ તો લઈ જાઓ,
હવે
બસ બસ બસ.
ઉતારો ના પડશી. કાકા એટલે ઉભા થઈ જાઓ.
પાર્કિંગ કરો.
એ વાયકણ પજે લગારો.
ઉભા રહો, ઉભા રહો.
હવે લે જલ્દી પછી લગાવજો તમે.
લે હેડો.
બસ બસ હવે લીલાજી
બસ.
ના ચડો.
હા
તમે બટુજી બે નાગીન લે હડો ભાઈ.
નાગેન.
ઓહો.
એ ઉભા રહો લે.
અલા છોડો લે.
એ લીલાજી, અરે વિવાહ બગાડવા
અરે અરે લીલા કાકા,
લે ઊભા થો લે.
વિવાહ કરવા આવ્યો.
અરે લીલા કાકા લડવા નહીં.
એ ચેનાજી ચાલો કયું હોય
એ સાકલ્યા ભોય પાડી તો.
લ્યો, આ આ તમારી પાઘડીએ છૂટી જઈ.
ઊભા થો.
અને તો લડવાના લે. હા
મને થાપ ચોડી પેલા.
ચમ ચમ બટુજી સાપ તોડી?
લે થાવ તો ખબર નહીં પડતી.
એને તોડી પેલા, એને તોડી.
હા હા તમે નાગીન લેતા હતા, કોઈ હાફ નો નોળિયો લડાયા હતા લડાતા હતા?
હા, ઉભા રહો સીધા.
હા
ઘેરથી તમે ભેગા થઈને આયા હતા.
નાગે લેતા તો બધું એ થાય, વાગે તો એમાં તો
તાણી ખબર નહીં પડી.
લડવા ના લે તમારું ખીસ્યું.
એ આ બધું પટાવજો.
તાણ હેડો.
પટાક નહીં ખેલી
હેડો.
લે
લેડો
હું
મેં ખેવાજી તારે
લે ચેનાજી.
મંડી જતા ના રહો.
એ
હટ હટ
હોય
એ
હટ
એ
હોય આકોડો કરો.
હટ.
એ લીલા લાલાજી હટજો,
પૂછી લે.
બોમ આ દશાજી લેવાની છે.
તમે આગળ જઈજો. લ્યો આ ચાલજો.
લાવો.
લે
એ તો પકડ.
તલવાર ભારે બહુ. હટ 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 હટ
ઉઠ ઉઠ.
હટ હટ. લેડો લે હવે.
મોડ તો હેડો હવે ઘેર.
હા
મોડ તો હેડો હવે ઘેર.
ના
હેડો તા
લા
ખેમાજી નું ઉતાર માં ઘેર આવો રાખજો.
હા તા ઘેર જ જઈએ ડાયરેક્ટ.
અરે તમે ઘેર ડાયરેક્ટ ઉતારો.
લા
લે લે સજી બોલો, આગુ પાછું વારો કરો.
લેડો
હા છે.
વડી ગયો.
તો જો પરસ
અરે
બસ
પરસ
બેહાડ કરે.
ઊભા શાંતિ રાખો બિહારી.
ભોરા ભોરા પેલા જોજે.
હવે તો કણ ડાયરેક્ટ ઉતાર.
હા
હવે
મારા ઘેર, મારા ઘેર.
હા લેડો તને તમારા ઘેર.
લેડો તને લઈ જાઓ.
હેડો લડો. બસ આસ્તે આસ્તે ગોળી દો. એ મારા ઘેર.
અલે લીલાજી, હવે તમે મુરત ઘરમાં બેહાર દેવો
હા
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 અને જુઓ બીજા બધા ઘેર જો.
ઉતારો કાકા કાકા.
હે મુએ.
અને જો હવે જે અત્યારે બધા વરઘોડામાં આવે બધા હવે ઝોનમાં આવજો.
લેડો તાન. એ હા લેડો તાન.
હા
શું કીધું?
સારું.
હા હે.
લેડો હવે.
લે કેમાં છે તમે ઘેર આવી ગયા.
આ મારું પાંચસો પાટણ, હા.